અસારવાના જહાંગીરપુરામાં ઉભરાતી ગટરો અને દૂષિત પાણીના પ્રશ્ને સ્થાનિકોએ MLA દર્શનાબેન વાઘેલાને એક કાર્યક્રમ દરમિયાન ઘેરી લીધા હતા, જેમાં અસારવા વિધાનસભા વિસ્તારમાં આવતા જહાંગીરપુરા ગામમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ ખાતે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપના અસારવા વિધાનસભાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા અને શાહીબાગ વોર્ડના કોર્પોરેટરો કાર્યક્રમમાં હાજર હતા. ત્યારે છેલ્લા કેટલાય દિવસથી જહાંગીરપુરા ગામમાં ઉભરાતી ગટરોના પ્રશ્નને લઈને સ્થાનિકોએ ધારાસભ્ય દર્શનાબેન અને કોર્પોરેટરોને ઘેરી લીધા હતા અને આવી સમસ્યાઓને લઈને ઉગ્ર રજૂઆતો કરી હતી. અમદાવાદના શેલા વિસ્તારમાં ક્લબ ઓ સેવન પાસે ખોદકામ વખતે કૃપાલ બચપન બિલ્ડિંગની કમ્પાઉન્ડ વોલ અચાનક ધસી પડી હતી, જેમાં બાજુમાં નવી બાંધકામ સાઇટમાં બેઝમેન્ટ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે દિવાલ તૂટી પડી હોવાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. અહીં તપોવન બિલ્ડર્સ દ્વારા બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જેમાં નાની નાની તિરાડો પડી ચૂકી હતી, ત્યારે અચાનક કમ્પાઉન્ડ વોલની દિવાલ ધરાશાયી થવાની ઘટના બનતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જોકે સદનસીબે અહીં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ થતાં ટળી ગઈ હતી. અમદાવાદ વિમાન દુર્ઘટનાના એક મહિના બાદ પ્રારંભિક તપાસ રિપોર્ટ આવી ગયો છે. એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ પંદર પાનાનો રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં પ્રાથમિક તપાસ મુજબ વિમાનના બંને એન્જિન બંધ થવાને કારણે આ અકસ્માત થયો હતો. રિપોર્ટ મુજબ ટેકઓફ પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થઈ ગયા હતા. પાયલોટોએ એન્જિનને ફરીથી ચાલુ કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એન્જિન વન અમુક હદ સુધી ચાલુ થઈ ગયું હતું, પરંતુ એન્જિન ટુ ક્રેશ થાય તે પહેલાં સ્ટાર્ટ થઈ શક્યું ન હતું અને વિમાન માત્ર બત્રીસ સેકન્ડ માટે હવામાં રહ્યું હતું.